જય ગિરનારી, હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો બધા? તો આજે આપણે આવી પહોંચ્યા છીએ જુનાગઢની અંદર, જે કહેવાના કે ભજન ભોજન અને ભક્તિ જે ત્રિવેણી સંગમ થાય તે છે મહાશિવરાત્રી. આજે મહાશિવરાત્રીના નિમિત્તે તમને બધાને હું આ બ્લોગ બતાવી અને ઘર બેઠા એક દર્શન કરાવીશ. તો મિત્રો વિડીયોમાં બના રહેજો અને સાથે સાથે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. તો ચાલો આજે જોઈએ આપણે સૌપ્રથમ આપણે જઈશું મહાશિવરાત્રીના નિમિત્તે ભવનાથ મંદિરની અંદર. તો આજે એ પણ દર્શન કરીશું અને કોશિશ કરીશ કે ભાઈ આપણે રવેડી જ્યાં સુધી નીકળે ત્યાં સુધીનું હું તમને બધું બતાવી શકું છું. તમે જોઈ શકો છો કે મરઘી કુંડ અહીંયા છે. અહીંયા રાત્રે સાધુ સંતો સ્નાન કરશે અને પબ્લિક જો તમે તો મસ્ત મજાનું ડેકોરેશન નાખવામાં આવ્યું છે અને પબ્લિક ભાઈ ખૂબ છે આ વખતે.
બાબુભાઈ આત્મારામ, બાબુભાઈ આત્મારામ જ્યાં હોય ત્યાંથી, બાબુભાઈ આત્મારામ જ્યાં હોય ત્યાંથી માહિતી કેન્દ્ર દસ ચોક આવે. મનુભાઈ તેની રાહ જોઈ રહ્યા છે. બાબુભાઈ આત્મારામ જ્યાં હોય ત્યાંથી માહિતી કેન્દ્ર દસ ચોક આવે. મનુભાઈ તેની રાહ જોઈ રહ્યા છે.
જુનાગઢની પોલીસ ખડે પગે છે ભાઈ, કારણ કે કહેવાય ને કોઈ પણ પ્રકારની જાનહાનિ ના ઘટે કોઈ પણની અંદર, તો તે માટે જુનાગઢની પોલીસ એકદમ ખડે પગે છે ભાઈ. સેવા તો ભાઈ જબરદસ્ત કરે છે આ લોકો, ખૂબ સરસ ભાઈ કાર્ય કરે છે જુનાગઢના પોલીસ.
કઈ બાજુથી આવો?
એ ભવનાથથી.
આ અહીંના જ છો તમે?
ના, જામનગર હો ભાઈ.
અચ્છા, જામનગર. કે કેટલામી શિવરાત્રી છે?
પચીસમી વખત છે આ મારી.
કેટલામી?
પચીસ.
પચીસમી શિવરાત્રી. વાહ, સરસ કહેવાય.
પરિક્રમા એટલી કરેલી છે.
પરિક્રમા એટલે ભાઈ કાકાનો પ્રેમ તો જો, મતલબ કે જુનાગઢ જયારે પરિક્રમા શિવરાત્રી આવે તો કાકાને આવવું જ પડે. મજા આવે ને કાકા?
ઓ આનંદ હો ભાઈ.
તો હર જય ગિરનારી, હર હર મહાદેવ.
ભોજન ભજન સંગમ,
હા, ભોજન ભજન અને ભજન, ભોજન ભજન અને ભક્તિ કે જે મિલન જે સંગમ થાય છે તે છે મહાશિવરાત્રી.
ભક્તિનો સંગમ, મહાશિવરાત્રી મી કુંભ.
સરસ સરસ સરસ.
જય શિવરામ.
જય શ્રી રામ.
આ બ્લોગમાં નાખજો.
અહીંયા તો ભાઈ રાત્રે પણ પબ્લિક જોરશોર કાર્યક્રમ અહીંયા યોજાશે. અહીંયા બધું બેનર બેનર બધું લગાવવામાં આવી જશે કે પબ્લિકને આ આ સાઈડ ને પેલી સાઈડ રહેશે અને પબ્લિક એની જગ્યા જ રહેશે, વચમાંથી રવેડી નીકળશે. અને કહેવાય ને કે ભાઈ આ વચમાં આ જે ગાળો છે તમને અહીંયાથી પૂર્ણ થશે રવેડી. તો મિત્રો જોઈ શકો છો તમે કે આપા ગીગાના ઓટલાની અંદર કઈ રીતનું અત્યારે ટ્રાફિક ફૂલ છે. જોઈ શકો છો તમે કે ભાઈ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને રોજ જમણવાર કરે છે અહીંયા. અને એક કહેવાય ને કે ભાઈ ખૂબ સરસ કાર્યક્રમ કહેવાય આ લોકોનો કે ભાઈ ખૂબ સારી સેવા કરે છે આ લોકો. અને કે ગમે એટલું તમે ભાઈ પબ્લિક ગમે એટલી હોય ને, પણ આપા ગીગાના ઓટલામાં જે કહેવાય ને કે કોઈ દિવસ અન્ન ખૂટતું નથી, તે આ વખતે ભાઈ કહેવાય કે ખૂટે એમ નથી. જોઈ શકો તમે કેટલી તાદાદમાં અત્યારે પબ્લિક બેઠી છે. જે લોકો ઉપવાસ રહે છે તે માટેનું છે આ ઉપવાસ માટે. ખૂબ મોટી સંખ્યામાં લોકો ભાઈ અહીંયા ભોજન કરે છે, પ્રસાદી લે છે. કહેવાય ને કે મહાશિવરાત્રીની અંદર આપા ગીગાનો ઓટલો ગમે ત્યારે તમે આવો, ચોવીસ કલાક માટે આપા ગીગાનો ઓટલો હંમેશા માટે ખવડાવે છે લોકોને. ખૂબ સરસ કાર્ય છે આ લોકોનું. જય આપા ગીગા. જોઈ શકો છો તમે મંદિર દર્શન છે અત્યારે. આપા ગીગાના ઓટલાના જે સંચાલક છે નરેન્દ્ર બાપુ બાપુ તેને તમે જોઈ શકો છો કે નરેન્દ્ર બાપુ સામે બેઠા છે, જે આપા ગીગાના ઓટલાના મેન સંચાલક છે.
તો ભાઈ આપણે આજે જુનાગઢની અંદર ફરવા આવ્યા છે શિવરાત્રિમાં અને આપણા સબસ્ક્રાઈબર લોકો મળી ગયા છે. તો ભાઈ કઈ બાજુના તમે?
રાજુલા.
રાજુલાના. વાહ, આપણે અમરેલી જિલ્લાનું રાજુલા ગામ. તો ભાઈ કેટલામી શિવરાત્રિ છે તમારી?
ત્રીજી.
ત્રીજી શિવરાત્રિ. અને બધા સાથે જ આવો છો તમે?
બધા સાથે.
તો ભાઈ આ પ્રેમ છે ભાઈબંધો મિત્રોનો. વાહ રાજુલા વાહ. તો કેવી મજા આવે છે શિવરાત્રિમાં?
ઘટે નહીં, મોજે મોજ.
હા મોજ હા.